નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 23મી ડિસેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. તો વિડીયો શરૂ કરું એ પહેલા તમને જણાવી દઉં કે તમારે જો કરંટ અફેરના જૂના કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો ઈ બુક સ્વરૂપે પીડીએફ મળશે અને એની પ્રિન્ટઆઉટ પણ કાઢી શકાશે. ઓછા પેજની અંદર તમને વધારે કરંટ અફેર કવર થઈ જશે અને પ્રિન્ટ કાઢવામાં પણ સસ્તું પડશે. તો 499 રૂપિયા પ્રાઇસ છે કરંટ અફેરની, બરાબર? જૂની જેટલી પણ તમારે એક વર્ષની ડાઉનલોડ કરવી હોય કે 6 મહિનાની, એપની અંદર બધું અવેલેબલ છે. તમને જેટલી મજા આવે એટલી ડાઉનલોડ કરી એની પ્રિન્ટ આઉટ કાઢી શકો છો. 499 રૂપિયા પ્રાઇસ છે, બરાબર? એમાં બધી જ પીડીએફ એની અંદર ઇન્ક્લુડેડ કરેલી છે, બરાબર? અને GPSCમાં કેટલું પૂછાયેલું પ્રૂફ સાથેનો વિડીયો છે. ટોટલ 31 જેટલા કરંટ અફેરના ક્વેશ્ચન હતા, એમાંથી 27 જેટલા મેં સ્ક્રીનશોટ સાથે મૂકેલું છે કે કઈ ઈ બુકના કયા દિવસના કરંટ અફેરમાંથી કયો ક્વેશ્ચન હતો, બરાબર? તો એ સ્ક્રીનશોટ સાથે મેં આપણી ઇન્સ્ટાગ્રામમાં તો મૂકેલો જ છે, બાકી યુટ્યુબમાં પણ વિડીયો છે જ, બરાબર? તો ઇન્સ્ટાગ્રામમાં પણ Hardik Sir Academy લખશો તો પણ તમને આપણી ઇન્સ્ટાગ્રામની પેજ મળી જશે અને બાકી તમે યુટ્યુબ ચેનલમાં તો ફોલો કરો જ છો, બરાબર? અને એમાં આખો વિડીયો લેક્ચર છે કે કયા કયા ઓલામાંથી કેવો કેવો ક્વેશ્ચન પૂછાયેલો છે, બરાબર? તો એ વિડીયો પણ જોઈ શકો છો જે લોકો યુટ્યુબમાં રેગ્યુલર જુએ છે, બરાબર? ઇન્સ્ટાગ્રામ યુઝ નથી કરતા તો સારી બાબત કહેવાય, બરાબર? સ્ટડી માટે યુટ્યુબ બેસ્ટ છે. ઓકે, શરૂ કરીએ 23મી ડિસેમ્બરનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ વર્લ્ડ હોકી રેન્કિંગ, એમાં ભારતીય પુરુષ ટીમ છે કેટલામાં સ્થાન ઉપર છે? પુરુષ ટીમનું પૂછ્યું છે તો પુરુષ ટીમ પાંચમા ક્રમ ઉપર છે. મહિલા ટીમનું પૂછ્યું તો એ નવમા ક્રમ ઉપર હતી, બરાબર? આપણને પુરુષ ટીમનું પૂછ્યું છે તો જે માગ્યું હોય એ આપવાનું એમને, તો પાંચમો ક્રમ છે, બરાબર? તો આ રેન્કિંગ જાહેર કોણે કરી? એફઆઈએચ, ઇન્ટરનેશનલ હોકી ફેડરેશન જે છે, બરાબર? એને આપણે એફઆઈએચ ના નામથી ઓળખીએ છીએ, બરાબર? તો આ વર્લ્ડ હોકી રેન્કિંગ છે એમના દ્વારા જાહેર કરવામાં આવે છે, ઓકે? અને આ રેન્કિંગમાં ભારતીય પુરુષ ટીમનો ક્રમ છે એ પાંચમો છે. બાકી પ્રથમ સ્થાન છે નેધરલેન્ડનું છે. બંનેમાં પુરુષ મહિલા બંનેમાં નેધરલેન્ડ જ છે પહેલા સ્થાને, એટલે એમાં બહુ કંઈ ચિંતા કરવા જેવું નથી, બરાબર? બાકી મહિલા ટીમનો ક્રમ યાદ રાખવાનો નવમો, પુરુષ ટીમ પાંચમો, મહિલા ટીમ નવમો. બાકી હમણાં જ hockey Asia Junior Hockey World Cup થયેલો હતો, એમાં પુરુષોમાં પણ વિજેતા ભારત બન્યું હતું, મહિલાઓમાં પણ ભારત વિજેતા બન્યું હતું. પણ મેં તમને કીધું હતું કે હરાવ્યું કોને એ પણ યાદ રાખજો અને 2-3 વખત રિવિઝન પણ કરાવી દીધું હતું, બરાબર? તો આ ક્વેશ્ચન પૂછાયો હતો GPSC એસટીએની એક્ઝામમાં. પુરુષોમાં છે, બરાબર, પાકિસ્તાનને હરાવ્યું હતું અને મહિલામાં ચીનને હરાવ્યું હતું. મહિલાવાળો ક્વેશ્ચન પૂછ્યો તો એમાં આન્સર આવતો હતો ચીન, બરાબર? ચાલો, 24મી બિમસ્ટેક બેઠકનું આયોજન છે એ કયા દેશમાં થયેલું છે? 24મી બિમસ્ટેક બેઠક છે આનું આયોજન છે થાઈલેન્ડમાં કરવામાં આવેલું છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ 24મી બિમસ્ટેક બેઠક અથવા તો 24મી વાર્ષિક બેઠક છે બિમસ્ટેક દેશોની એ થાઈલેન્ડમાં થઈ છે. અત્યારે બિમસ્ટેક દેશોની અધ્યક્ષતા પણ થાઈલેન્ડ પાસે છે.
બિમસ્ટેકના સેક્રેટરી જનરલ છે, બરાબર, એ એક ભારતીય વ્યક્તિ છે. તો ભારત એની સેક્રેટરી જનરલ તરીકે અત્યારે કામ કરી રહ્યું છે 2023થી. બાકી 2022થી થાઈલેન્ડ પાસે અધ્યક્ષતા છે. બિમસ્ટેકનું પૂરું નામ થાય Bay of Bengal Initiative for Multi Sectoral Technical and Economic Cooperation. આ એનું પૂરું નામ છે. ઘણીવાર પૂરું નામ પણ પૂછતા હોય છે. સ્થાપના દિવસ પણ પૂછે. 6 જૂન 1997માં બિમસ્ટેકની સ્થાપના થઈ હતી. બિમસ્ટેકના સભ્ય દેશો પૂછી, જો સભ્ય દેશો યાદ રાખવા હોય ને તો આ માની લો કે આ આખું આપણો દેશ ભારત છે, બરાબર, એમ માની લઈએ. ઓકે, તો હવે આ ભારતની અહીંયા જે છે, બરાબર, અહીંયા બાંગ્લાદેશ છે અને અહીંયા છે બંગાળની ખાડી, બરાબર. તો જેટલા પણ બંગાળની ખાડીની આજુબાજુના દેશો છે, બરાબર, એમાં આ પણ આવી જાય છે, અહીંયા નેપાળ, ભૂટાન પણ આવી જાય છે, બરાબર. તો એની આજુબાજુને લગતા જે દેશો છે અને પાડોશી દેશો છે એના, બરાબર, તો એ બધાની અંદર આવે, બરાબર. જેમ કે ભારત છે, બાંગ્લાદેશ છે, બરાબર, બંગાળની ખાડીમાં શ્રીલંકા પણ અહીંયા આવી જાય, બરાબર, અહીંયા મ્યાનમાર આવી જાય, થાઈલેન્ડ પણ એટલામાં જ છે કંઈક, બરાબર. તો ભારત, બાંગ્લાદેશ, શ્રીલંકા, નેપાળ, ભૂટાન, થાઈલેન્ડ અને મ્યાનમાર એટલા એના બિમસ્ટેકના સભ્ય દેશો છે. ટોટલ 7 સભ્ય દેશો છે બિમસ્ટેકના, બરાબર, એ એના સભ્ય દેશો છે. મલેશિયા નથી, ધ્યાન રાખજો, બરાબર. મલેશિયા છે, બરાબર, એ અહીંયા મ્યાનમાર સાથે જ સરહદ ધરાવે છે, પણ મલેશિયાની અંદર નથી આવતું, એ ધ્યાન રાખજો, બરાબર. સૌપ્રથમ વખત છે વર્લ્ડ મેડિટેશન ડે અથવા તો વિશ્વ ધ્યાન દિવસની ઉજવણી કઈ તારીખે થઈ? મેં આ અગાઉ પણ આ ક્વેશ્ચન કવર કરેલો છે, પણ હમણાં જ ગયેલો છે વર્લ્ડ મેડિટેશન ડે, એટલે આને આપણે ફરી વખત એક વખત આમ રિવિઝન કરી લઈએ આનું, બરાબર. તો વર્લ્ડ મેડિટેશન ડે 2024માં આપણે સૌથી પહેલી વાર ઉજવી રહ્યા છીએ, બરાબર. અને આ 21મી ડિસેમ્બરે ઉજવાય છે. 21 ડિસેમ્બરે મેં તમને કીધું સૌથી ટૂંકો દિવસ પણ છે. સમર સોલિસ્ટિક અને વિન્ટર સોલિસ્ટિક બે ટાઈપના દિવસો હોય. સમર સોલિસ્ટિક છે 21 જૂને હતું અને વિન્ટર સોલિસ્ટિક છે, બરાબર, એ 21મી ડિસેમ્બરે આવે છે, બરાબર, એ ધ્યાનમાં રાખજો. ક્લિયર? તો સૌથી પહેલી વખત આમ વર્લ્ડ મેડિટેશન ડે અથવા તો વિશ્વ ધ્યાન દિવસ આપણે 21 ડિસેમ્બર 2024માં ઉજવીએ છીએ. સંયુક્ત રાષ્ટ્ર આ દિવસ ઉજવશે. 2024માં સૌથી પહેલી વાર ઉજવી રહ્યા છીએ, બરાબર. આ માટેનો જે પ્રસ્તાવ છે એ ભારત સહિત ટોટલ 14 દેશોએ સંયુક્ત રાષ્ટ્રમાં રજૂ કર્યો હતો, બરાબર, એ પણ આપણે યાદ રાખીશું. ક્લિયર? બાકી 2024માં સૌથી પહેલી વખત ઉજવાયેલા હોય એવા દિવસો તમને યાદ રખાવી દઉં. આ વખતે સ્રેબ્રેનિકા જેનોસાઇડ રિમેમ્બરન્સ ડે છે એ 11 જુલાઈ સૌથી પહેલી વાર ઉજવાયો છે, બરાબર. United Nations International Day of Play આ પણ 11 જૂને સૌથી પહેલી વાર આપણે ઉજવેલો છે. International Day of Dialogue Among Civilization આ 10 જૂને આપણે સૌથી પહેલી વાર ઉજવ્યો. આંતરરાષ્ટ્રીય મારખોવ દિવસ છે એ 24મી મે સૌથી પહેલી વાર ઉજવ્યો. વર્લ્ડ ફૂટબોલ ડે 25મી મે સૌથી પહેલી વાર ઉજવ્યો. ઇન્ટરનેશનલ પોટેટો ડે 30મી મે સૌથી પહેલી વાર આપણે ઉજવેલો છે. અને વર્લ્ડ મેડિટેશન ડે 21 ડિસેમ્બર આપણે આ વખતે હમણાં જ આપણે વાત કરી. ક્લિયર? આ બધા દિવસો છે એ ખાસ ધ્યાનમાં રાખવાના છે. કયા મહાપુરુષની યાદમાં આપણે કિસાન દિવસ ઉજવી રહ્યા છીએ? તો હાલમાં જ આપણે કિસાન દિવસની ઉજવણી કરી છે ચૌધરી ચરણસિંહની યાદમાં, બરાબર.
તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ ચૌધરી ચરણસિંહ છે, બરાબર, એમની યાદમાં આપણે હાલમાં જ કિસાન દિવસની ઉજવણી કરી છે. 23 ડિસેમ્બરના રોજ છે ચૌધરી ચરણસિંહની જન્મજયંતિ હોય છે, તો એની યાદમાં છે આપણે આ દિવસને કિસાન દિવસ તરીકે ઉજવેલો છે, બરાબર. એમનો જન્મ 23મી ડિસેમ્બર 1902ના રોજ થયેલો હતો, બરાબર. ઉત્તર પ્રદેશના પાંચમા મુખ્યમંત્રી છે અને ભારતના પાંચમા વડાપ્રધાન પણ છે, બરાબર. એમના વિશે વિધાનો આપી શકે જીપીએસસીમાં, તો આ રીતના તમારે બધા વાક્ય છે યાદ રાખવા પડશે, બરાબર. તો ઉત્તર પ્રદેશ કયા રાજ્યના મુખ્યમંત્રી છે એવી રીતનું વાક્ય આપી શકે, બરાબર. અથવા ભારતના કેટલામાં વડાપ્રધાન હતા, બરાબર, એ પણ આપી શકે વાક્ય તરીકે. વડાપ્રધાનની જગ્યાએ રાષ્ટ્રપતિ આપી દે તો એ વાક્ય ખોટું, બરાબર. ભારતના ત્રીજા નાયબ વડાપ્રધાન પણ હતા, નાયબ પ્રધાનમંત્રી તરીકે પણ એમણે કાર્ય કરેલું છે. ભારતના ગૃહમંત્રી અને નાણામંત્રી તરીકે પણ એમણે કાર્ય કરેલું છે. ભારતમાં સૌથી પહેલા નાયબ વડાપ્રધાન કોણ હતા? સરદાર વલ્લભભાઈ પટેલ. એમને પણ આપણે યાદ રાખીએ જ છીએ, બરાબર. ટોટલ ભારતની અંદર 7 એવા નાયબ પ્રધાનમંત્રી થઈ ગયા અત્યાર સુધીમાં, બરાબર. એના પછી કોઈ પણ નાયબ પ્રધાનમંત્રી નથી આવ્યું હાલની તારીખમાં. ટોટલ અત્યાર સુધીમાં ભારતમાં ટોટલ 7 નાયબ પ્રધાનમંત્રીઓ થઈ ચૂક્યા છે, બરાબર. એ આપણે યાદ રાખીશું. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા 2025ને કયા વર્ષ તરીકે ઉજવવા અંગે જાહેરાત કરવામાં આવી છે? તો 2025નું જે વર્ષ છે, બરાબર, એને ઘણી રીતે સંયુક્ત રાષ્ટ્ર ઉજવવાનું છે, બરાબર. તો 2025, 24, 27, 28, 29 એમાંથી જે જે વર્ષની ડિક્લેરેશન આવી ગઈ છે એને આપણે જોઈ લેશું ફટાફટ એક જ વિડીયોની અંદર. તો આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ તરીકે પણ ઉજવવાનું છે, ગ્લેશિયરની જાળવણીનું આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે પણ ઉજવવાનું છે, શાંતિ અને ટ્રસ્ટનું આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે પણ ઉજવવાનું છે. તો 2025 આ ત્રણેય રીતે ઉજવાશે. આપેલા તમામ આપણા જવાબ થશે, બરાબર. હાલમાં જ સંયુક્ત રાષ્ટ્ર દ્વારા 2025ને વિવિધ વર્ષ તરીકે ઉજવવા અંગે જાહેરાત કરવામાં આવી છે. આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ છે, બરાબર, એ પણ 2025ને આપણે ઉજવશું. ગ્લેશિયરની જાળવણી માટેનું આંતરરાષ્ટ્રીય વર્ષ એ પણ 2025ને આપણે એ રીતે ઉજવશું. શાંતિ અને ટ્રસ્ટનું આંતરરાષ્ટ્રીય વર્ષ એ પણ 2025ને ઉજવશું. 2025ને ક્વોન્ટમ સાયન્સ એન્ડ ટેકનોલોજીના વર્ષ તરીકે પણ ઉજવશું, બરાબર. બાકી ઊંટના આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે કયા વર્ષને ઉજવ્યું હતું? એ 2024ને ગયા વર્ષે આપણે ઉજવ્યું. આમ તો હાલનું જ કહેવાય, પણ હવે પૂરું થવાનું છે એટલે આને ગયું વર્ષ કહીએ તો હાલે એમ, બરાબર ને. ચાલો, બાકી મહિલા ખેડૂતનું આંતરરાષ્ટ્રીય વર્ષ એ 2026ને આપણે ઉજવશું. 2026માં મહિલા ખેડૂતનું આંતરરાષ્ટ્રીય વર્ષ 2026ને ઉજવશું. 2026ને જ આપણે ટકાઉ કૃષિ માટેના સ્વયંસેવકોના આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે ઉજવશું. પછી 2027ને આપણે કયા વર્ષ તરીકે ઉજવશું? તો કે ટકાઉ અને સ્થિતિસ્થાપકતા પ્રવાસનું આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે ઉજવશું, બરાબર. અને 2029ને એસ્ટ્રોઇડ જાગૃતિ અને ગ્રહ સંરક્ષણનું આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે ઉજવશું, બરાબર.
2029માં ઘણા એવા પ્રોજેક્ટો નાસા પણ લોન્ચ કરવાની છે. ભારત પણ 2030 સુધીમાં થોડું ઘણું અંતરિક્ષ સ્પેસ સ્ટેશનનો પહેલો તબક્કો છે 2028માં જ લોન્ચ કરી દેશું આપણે, બરાબર. પણ કદાચ લોન્ચ કરતાં કરતાં 29એ આવી જાય, સમયસર બધું શક્ય ના બને તો કંઈક કુદરતી આફતો આવી જાય કે કોઈ બી એવા ડિઝાસ્ટર આવી શકે છે, તો કદાચ 28ની જગ્યાએ 29 પણ થઈ શકે પહેલા તબક્કામાં. ટીટી વાલ્ડનર કપ 2024નું આયોજન કયા દેશમાં થયું? આયોજન થયું નોર્વેની અંદર ઓસ્લો ખાતે આનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ ટીટી વાલ્ડનર કપ છે 2024નું આયોજન નોર્વેના ઓસ્લો ખાતે કરવામાં આવ્યું હતું. સૌથી પહેલી વખત 2024માં ટુર્નામેન્ટ યોજાઈ છે. ટેબલ ટેનિસની રમતની ટુર્નામેન્ટ છે. આમાં ટાઇટલ જીત્યું હતું ટીમ એશિયાએ. ટીમ એશિયાએ ટીમ વર્લ્ડને હરાવી આ ટુર્નામેન્ટનું ટાઇટલ જીત્યું છે. ટેબલ ટેનિસની રમતની ટુર્નામેન્ટ હતી અને આ ટુર્નામેન્ટની અંદર ભારતના એક જ ભારતીય ખેલાડીએ ભાગ લીધો હતો, બરાબર. એમનું નામ હતું મનિકા બત્રા. મનિકા બત્રા ટેબલ ટેનિસના ખેલાડી છે અને એકમાત્ર ભારતીય વ્યક્તિ છે કે જે આ ટુર્નામેન્ટમાં ટીમ એશિયા તરફથી રમ્યા હતા, બરાબર. તો એ વસ્તુ ધ્યાનમાં રાખજો. ચર્ચામાં રહેલ આઈએનએસ નિર્દેશક જહાજનું નિર્માણ કોના દ્વારા કરવામાં આવ્યું? ચર્ચામાં એટલા માટે છે કે હમણાં જ નૌસેનામાં કમિશન થઈ ગયું ઇન્ડિયન નેવીમાં, બરાબર. તો ક્યાં કમિશન કર્યું હતું? કમિશન સમારોહ રાખ્યો હતો વિશાખાપટ્ટનમમાં, આંધ્રપ્રદેશ ખાતે. ઓકે, તો હવે આ નિર્માણ કર્યું છે આનું ગાર્ડન રીચે, બરાબર. તો GR Garden Reach Ship Builder Engineer GRSE, બરાબર, એમણે આનું નિર્માણ કરેલું છે. Garden Reach Ship Builder Engineer Limited. Option C જવાબ થશે. આઈએનએસ નિર્દેશક કમિશનિંગ સમારોહ આનો આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમમાં થયેલો હતો. ભારતીય નૌસેનાની અંદર આ જહાજ છે સામેલ થઈ ગયું છે, બરાબર. બાકી આનું નિર્માણ છે એ ગાર્ડન રીચે કરેલું છે, બરાબર. આ બીજું જહાજ છે કે જે કમિશન થયું છે નૌસેનામાં. સૌથી પહેલું જે હતું, બરાબર, સર્વે વેસલ જહાજ, એનું નામ હતું આઈએનએસ સંધાયક, એ ફેબ્રુઆરી 24માં કમિશન થયું. બીજું છે એનું નામ છે નિર્દેશક, જે હાલમાં જ ડિસેમ્બર 24માં કમિશન થયું છે, બરાબર. આ બધા બંને જહાજ છે ક્યાં કમિશન થયા? વિશાખાપટ્ટનમમાં. બંને જહાજ વિશાખાપટ્ટનમમાં જ કમિશન થયા. આવા ટોટલ બનાવવાના કેટલા છે? 4, બરાબર. ચારે ચારનું નિર્માણ કોણ કરશે? ગાર્ડન રીચ કરશે, બરાબર. હવે જે ત્રીજું આવશે, બરાબર, એનું નામ છે આઈએનએસ ઈક્ષક. બનીને તૈયાર થઈ ગયું છે, ટ્રાયલ ચાલે છે, બરાબર. સફળ રહેશે તો માર્ચ 25 સુધીમાં કમિશન થઈ જશે, બરાબર. અને એના પછી ચોથું છે આઈએનએસ સંશોધક, બરાબર, એ જૂન 2025 સુધીમાં કમિશન થઈ જાય. એટલે આવનારું વર્ષ પૂરું થાય એ પહેલા બધા કમિશન થઈ જશે ચારે ચાર, બરાબર. ધ્યાનમાં રાખજો, અહીંથી ક્વેશ્ચન 100%ની ગેરંટી સાથે આવશે. જીપીએસસી ક્લાસ 1 2માં અહીંથી એક માર્ક ગણી લેવાનો, બરાબર. આખે આખું શાંતિથી વાંચી લેજો. એક વાક્યના પ્રશ્નો ફટાફટ જોઈ લઈએ. એશિયન યુથ અને જુનિયર વેટલિફ્ટિંગ ચેમ્પિયનશિપનું આયોજન કયા સ્થળે થયું છે? કતારના દોહામાં આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલું છે. માઇક્રોસોફ્ટ દ્વારા કયા દેશને સ્ટોરેજ ચીપ કંપની સાથે ભાગીદારી કરવામાં આવી છે? તો હાલમાં જ માઇક્રોસોફ્ટ છે એણે તાઇવાનની સ્ટોરેજ ચીપ કંપની સાથે ભાગીદારી કરી છે, તો આન્સર આવશે તાઇવાન. ભારતીય મહિલા ટીમે T20 international ક્રિકેટના ઇતિહાસમાં પોતાનો સૌથી મોટો સ્કોર કઈ ટીમ વિરુદ્ધ નોંધાવ્યો છે? તો ભારતીય મહિલા ટીમે હમણાં જ વેસ્ટ ઇન્ડિઝ વિરુદ્ધ છે પોતાનો સૌથી મોટો સ્કોર નોંધાવેલો છે T20 international ક્રિકેટની અંદર. હાલમાં જ બાંગ્લાર બારી આવાસ યોજનાની શરૂઆત ભારતના કયા રાજ્યની સરકાર દ્વારા કરવામાં આવી છે? તો બાંગ્લાદેશની સરકારે કરી છે. ત્યાં મુખ્યમંત્રી મમતા બેનર્જી હાલમાં પણ છે જ. ભારતે યુગે યુગીન ભારત રાષ્ટ્રીય સંગ્રહાલય માટે કયા દેશ સાથે ભાગીદારી કરી છે? યુગે યુગીન ભારત રાષ્ટ્રીય સંગ્રહાલય બનાવવાનો છે આપણે, એ માટે આપણે ફ્રાન્સની સાથે પાર્ટનરશિપ કરી છે. ઓકે, આન્સર આવશે France. Asia roll ball championship 2024નું આયોજન કયા દેશમાં કરવામાં આવ્યું છે? આ ભારતમાં ગોવામાં થશે એશિયા રોલ બોલ ચેમ્પિયનશિપ 2024. બરાબર, તો ધ્યાન રાખજો, ક્વેશ્ચન આવી શકે એવો છે, નવી ટુર્નામેન્ટ છે. 200 એકર વિસ્તારમાં ભારતના કયા સ્થળે ભારતનું સૌથી મોટું એઆઈ સિટી બનાવવા અંગે જાહેરાત કરવામાં આવી છે? તો ભારતનું સૌથી મોટું સિટી એઆઈ સિટી બનશે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સિટી હૈદરાબાદમાં બનશે. ઓકે, કૃત્રિમ બુદ્ધિમત્તા શબ્દો આપી શકે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની જગ્યાએ GPSC વાળા, બરાબર, ધ્યાનમાં રાખવું, ગુજરાતી કહું છું તમને. વર્લ્ડ પેરા એથ્લેટિક ચેમ્પિયનશિપ 2025નું આયોજન કયા દેશમાં કરવામાં આવશે? નવી દિલ્હી ખાતે ભારતમાં થશે વર્લ્ડ પેરા એથ્લેટિક ચેમ્પિયનશિપ 2025. ચર્ચામાં રહેલ પુસ્તક બ્રિંગ it on છે એના લેખક કોણ છે? દીપા મલિક ખેલાડી છે, તો એ આના લેખક છે. ઇસરો દ્વારા CE-20 એન્જિનનું સફળ પરીક્ષણ કયા સ્થળેથી કરવામાં આવેલું? તમિલનાડુના મહેન્દ્રગીરી ખાતેથી આનું સફળ પરીક્ષણ કરેલું છે. તો આ હતો 23મી તારીખનો વીડિયો, અને મેં લગભગ ગઈકાલે રાત્રે નાઇટમાં વીડિયો મૂકેલો હતો, જે પ્રમાણે કીધું એ પ્રમાણે કે એસટીઆઈનો કયા કયા વિડીયોમાંથી કયા કયા ક્વેશ્ચન આવેલા છે, એ તમે 100%ની ગેરંટી સાથે એ જે તારીખ લખેલી છે એ વીડિયો લેક્ચર હોય અવેલેબલ યુટ્યુબમાં, કેમ કે ઘણા લેક્ચર યુટ્યુબમાં અવેલેબલ નથી, બરાબર? તો જેટલા યુટ્યુબમાં અવેલેબલ છે એ ખોલીને જોઈ લેજો, બાકીનું બધું એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં પીડીએફમાં બધું કન્ટેન્ટ અવેલેબલ જ હતું, બરાબર? તો જે જે તારીખો લખી છે એ તારીખના વીડિયો છે સર્ચ કરીને એક વખત જોજો, આરામથી તમને બધું મળી જશે, બરાબર? એપ્રિલ, મે, જૂનનો સમયગાળો છે એમાં આપણે લગભગ વીડિયો નથી અપલોડ કરેલા યુટ્યુબની અંદર, બાકીના બધા લગભગ જુલાઈથી રેગ્યુલર કન્ટેન્ટ શરૂ જ કર્યું છે તમારા માટે, બરાબર? બાકીનું બધું પેડ કન્ટેન્ટ હતું, તો જે પેડ યુઝર માટે એપ્લિકેશનમાં જ અવેલેબલ છે, બરાબર? તો ઈચ્છા હોય તો આવી શકો છો એપ્લિકેશનમાં અને તમે જૂના કરંટ અફેરની પીડીએફ ડાઉનલોડ કરી એની પ્રિન્ટઆઉટ પણ કાઢી શકો છો, બરાબર? કાંઈ પણ પ્રશ્ન થાય તો એપ્લિકેશનની અંદર હેલ્પલાઇન નંબર પણ આપેલો છે, ત્યાં તમે ટચ કરશો એટલે વોટ્સએપ બટન ઉપર ડાયરેક્ટલી જતા રહેશો, તો ત્યાં વોટ્સએપમાં તમને જે પણ કાંઈ ફરિયાદ હોય તમે જણાવી શકો છો અમને. ઓકે, બાકી 99% અત્યાર સુધી જે લોકો એપ્લિકેશન વાપરે છે એની કોઈ પણ ફરિયાદ આવેલી નથી એપ્લિકેશન બાબતે, બરાબર?
ચાલો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, રજા લેશું.